આ વખતે નદી નાળા છલકાઈ ગયા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વખતે મેણ નદીમાં ખૂબ જ પાણી આવવાનું હોવાનો અંદાજ સામે આવી રહ્યો છે. નસવાડી તાલુકાથી વીસ કિલોમીટર આવેલા દુગદા ગામથી મેણ નદી પસાર થઈ રહી છે. આ વખતે મેણ નદીમાં એટલું પાણી આવ્યું છે કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, વીડિયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ માહિતી જોઈ રહ્યા છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વાત કરવામાં આવે તો આજની તારીખ પર મધ્ય ગુજરાતમાં એટલો વરસાદ થયો છે કે મેણ નદીમાં એટલું પાણી આવ્યું છે કે કેટલાક વર્ષો પછી આટલું પાણી લોકો જોઈ રહ્યા છે. દુગદા ગામમાંથી પસાર થઈ રહેલી નદી, યાની કે દુગદા ગામમાં રહીને વહી રહેલી નદીમાં આ વખતે એટલો પૂર આવ્યો છે કે મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે ઘણા લોકો કહી રહ્યા છે કે આટલું પાણી અમે પહેલી વાર જોયું છે. અલગ અલગ પ્રકારની ઘટનાઓ પણ તમે જોઈ રહ્યા છે. મિત્રો, મારે બધાને આ વીડિયો લાગુ પડે છે કે વરસાદની અંદર કામ વગર ખરેખર નીકળવું ના જોઈએ, જેથી કરીને આપણા ઘરમાં આપણે સુરક્ષિત રહી શકીએ. કેમ કે એક ઘટના પણ સામે આવી છે કે મોરડિયા ગામમાં એક યુવક તણાઈ ગયો છે, એનો વીડિયો મેં મૂકી પણ દીધેલો છે. અને એક બાજુ જોવા જઈએ તો અશ્વિન નદીમાં પણ ખૂબ જ પાણી આવ્યું છે. તો આ વખતે ગુજરાતમાં વરસાદનો માહોલ ચવાલ ગયો છે, યાની કે અલગ અલગ પ્રકારની ઘટના ઘટી રહી છે. તો સુરક્ષિત રહેવું મિત્રો, કે કામ વગર બહાર ના નીકળવું, જેથી કરીને આપણે સુરક્ષિત રહીએ. આ વખતે મેણ નદીમાં એટલું પૂર આવ્યું છે કે મિત્રો, ઘણા વર્ષો પછી આ વખતે આટલું પાણી આપણને જોવા મળી રહ્યું છે. જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.